કાપો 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 કાપો. પાકિસ્તાનનો
હા, વાદો.
એક થઈ જાય. એક હૃદયથી કહું છું, I respect you from the bottom of my heart.
વાદો.
તમારા ઉપર પ્રેમ છે એટલે કહું છું કે જ્ઞાતિના વિરોધ કરવા ભેગા નથી થયા. કોઈ જ્ઞાતિનો માણા હામો મળે, તમારી ગાડી લઈને નીકળો, ઘણી વાર બોલ્યો છું, જાતું કરી દેજો યાર. જો આપણી એની યુનિટી હરકી થઈ ગઈ ને એટલે પરસેવો વળી જવાનો છે, એટલું યાદ રાખજો. તમારે કોઈને વહેમ હોય ને બાયુ ચડાવવાના, કાઢી નાખજો. આપણે તો વાતું કરી છે, એ પેલા તો અડી જાય છે, એટલું યાદ રાખજો. એક થઈ જાજો, મોડું ન કરતા. હિન્દુસ્તાન માટે, વતન માટે, માતૃભૂમિ માટે આયા સંતોએ હાથમાં તલવારું લીધી છે.
વાદો.
સમય આવે ને તેથી ઓળખાણ દેવી પડે રાજભા.
હા
ઘણા એમ કે એકચ્યુઅલી હવે ફોરવર્ડ થઈ જવાય, એકચ્યુઅલી હવે આ બધા ઝઘડા ના કરાય ને તમારા અગાસી ઉપર પથારી કરીને વિયા જાય યાર.
હા
સમય આવે તેથી કહી દેવાય આ શું. બાપુ કચ્છમાં છે ને, ટૂંકી વાત કરી દઉં શોર્ટ એન્ડ સ્વીટમાં. જેસલ જાડેજા કચ્છમાં જતા તોરલને લઈને આવી એક નાની એવી સુરત બારીની બાપુ ખાડી, અને એમાં એ દરિયામાં એ નાની એવી ખાડીમાં વાણ હાલતું હતું. એને કહી દીધું એ કે વાવાઝોડું છે, મારું સડ ફાટી જાય, ન લઈ જાઓ. જેસલ જાડેજાએ કીધું ભાઈ મને સામે કાંઠે ઉતારી દે ને. એ કે પણ મારું સડ ફાટી જાય, પવન છે, વાવાઝોડું છે, ન લઈ જાઓ. બીજી વાર કીધું, ત્રીજી વાર કીધું, ત્યારે એને એક બાજુ લઈ જઈને કીધું કે જેસલ જાડેજાનું નામ સાંભળ્યું છે? એ કે હા બાપુ, એ તો કચ્છનો કાળો નાગ કહેવાય. કે હું શું? અરે બાપુ તમને ના થોડી પડાય, સમય આવે તેથી ઓળખાણ દેવી પડે યાર.
હા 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 કટારી.
અને જો ઓળખાણ ન આપો તો કેડા આપણે બદલાવા પડે. ગામમાં હામા મળે, બજારમાં હામા મળે ને ખહુરિયા જે બાયું ચડાવે ને એને એટલું કહું છું કે એટલા બધા બળુકીના હોય તો બોર્ડર ઉપર વહી આવો, ખબર પડે યાર.
હા, વાદો.
એમ નહીં, એકતા ભારત વર્ષમાં તે જન્માસી કોઈ એક જ્ઞાતિવાદ મૂકી અને એક થવાની જરૂર છે. કોણ શું? તમે રબારી ને તમે ભરવાડ ને તમે આયર ને તમે રાજપૂત ને તમે કાઠી ને ક્યાં સુધી આ કરશો? એક થવાની જરૂર નથી. અને હવે સાંભળી લેજો, લાહોરની સેન્ટર જેલમાં રાતે 12ના ટકોરે કાગળ હાથમાં આપ્યો તો લ્યો સજાએ મોત. તેદી મોઢાના ચહેરા ઉપર મોઢાની એક પણ રેખા બદલાણી નથી. કાગળમાં ચિઠ્ઠીમાં એ ત્રણ યુવાનો રાજ્યગુરુ સુખદેવ અને ભગતસિંહ ટગા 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 ટગર નજર લાગી ગયેલી.
વાદોસ.
એનો વકીલ હતો પ્રાણનાથ મહેતા. મહેતા સાહેબને એટલું કીધું, મહેતા સાહેબ કાગળમાં શું લખ્યું છે એ અમને ખબર છે, પણ સાંભળી લ્યો, એક વાત મારે હિન્દુસ્તાનના યુવાનો સુધી પુગાડવી છે, ભલે મને સજાએ મોત મળી જાય.
વાદોસ.
लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का एक एक कतरा एक दिन इंकलाब लाएगा। मैं रहूं या ना रहूं, अरे मेरा वादा है मेरे वतन वालों, मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा। હિન્દુસ્તાન ને આઝાદ કરવા માટે જન્મો છું.
હા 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 દોસ્ત.
અને એક ભગત મરે અને જો હજાર ભગત પેદા ન થાય તો મારી ભારતીનું થાવણ લાજે આયા હો.
વાહ દોસ્ત.
આની વાતો અમે કરવા બેઠા છીએ યાર. અમારું એકચ્યુઅલી કંઈક બોલજો, તમારી પેઢીઓમાં કંઈક કર્યું હોય તો બોલી ને મેં. હા ભાઈ હા.
વાહ દોસ્ત. વાહ.
શું લખે છે મેરામણજી જાડેજા?
હા
ભલી મેં ડારી કટારી લાગે તારી કલા કા ભાણ સંભારી કટારી માય હોવે તો સંગ્રામ એમ ધારી નિસો રીવ નારી સાત્ર વાકા હૈયા હજા ભિયા હજા ભિયા દો ધારી નામ પટી અટી આકે રાખી સમદા ટીકટી પાર દસડી સાત્ર હૈયા રાખવા ધરમ બંબોળી હતમાં થકી કંકોળી સી કટી બાર હોળી રામની બાદશાહી નિસરી હરમ અસાડી ભીજલી જાણે ઉતરી સી આણી બેર સોપ કડા અસાડી બીજલી જાણે ઉતરી સી આણી બેર મણી હીરા
મણી હીરા
કાળી જાળી નકાર સમ્રાટ માયો હમરા ને બેઠ સારી માય હેમરે જાળી કાળી શાહજાદી હાથ કરી વાત હકીયત આણી બાત નત કાળી સારી જાળી હેમ ધારી દો જાગ જાગ સતવા કે હૈયા બીજ હોરી ઘરી કે જસા ઈસરી કે નિસરી તીસરી સી આગ.
હા બાપુ, આમાં ઓલા કોરોના જેવું થયું અને ઓક્સિજન ઘટીને જો 90 85 થઈ ગયો ને આમાં 2 3 સંભળાવે તો 100 પૂરું થઈ જાય ઓક્સિજન.
આયા પરી બાપુએ
આ આપણા ગીતો છે, હા, આ આપણી સંપત્તિ છે.
આયા શરૂઆતમાં કટારી કીધી ને, કટારી કટારી આખું જે ભજન ગાયું એવી જ આ મેરામણજીની લખેલી કટારી છે.
હા
પણ કોરોનામાં રાજભાઈ કીધું મેન્ટલી સ્ટ્રોંગ હતા, એને કઈ થયું જ નથી. કાળજા નબળા હતા ને, ગીવ પોઝિટિવિટી સાહેબ, પોઝિટિવ બનો.
હા
તમે જો મેન્ટલી સ્ટ્રોંગ હોય તો કોઈની તેવડ નથી તમને હરાવી શકે. એ આ કટારીમાં લખ્યું છે મેરામણજી જાડેજાએ.
હા
હજી યાદી કરી લે એકવાર રાજભા.
હા હા.
ભલી મેં ડારી કટારી લાગે તારી કલા કા ભાણ સંભારી કટારી માય હો સંગ્રામ એમ ધારી નિસુ રીવ નારી સાત્ર વાગા હૈયા હજા ભિયા માંગે ધારી તો ધારી એ નામ
અજાબિયા માંગે
ધારી તો ધારી એ નામ દાંત ફટી અટી આખે રાખી જમદા ટીકટી પાર દસોડી સાત્ર હૈ રાખવા ધરમ બંબોળી રતમાં થકી કંકોળી સી કટી બાર હોળી રામી બાદશાહી નિસરી હરમ અસાની બીજલી જાણે ઉતરી સી આણી બેર કર સમ્રાટ માણિયો હમો કાનેની બેઠી સતરસાલી માય હે મરે જાળી કારી શાહજાદી હાથ કરી વાત હખિયાત અણી વાત નતે કાણી સારી જાળી આમાં તારી જોવે જાગ જાગ સતવા કે હૈયા બીજ હોહરી કરી કે જસા ઈસરી કે નિસરી ના તીસરી સિયાગ
મણી હરી કરી હા, આ અમારી ટીપુ કા મજા આવે. જય હો વાદો. હા હા.
કો વાતા થા
એટલે અહીંયા મેં કીધું એમ કેટલી કેટલી વાતો આવે છે, કેટલા ગીતો છંદો અમને બધાને, પણ કૃપાનો આમ અહાડનો વરસાદ પણ વરહી રહ્યો છે અને કૃપાનો વરસાદ સદગુરુનો વરહે છે. એટલે જેમ અમે છંદો ગાયા એમ સપાખરામાં તો ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો કૃપાનો વરસાદ બધાય આવે, એના ઉપર સદગુરુનો પૂર્ણિમાથી કેવો વરહતો રહીએ એટલા માટે.
હા હા,
ભાઈ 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 ભાઈ.
જેડા અસાટી વાદળા કાળા ધોવળા ગંબારે સોગે દાસ વોત રાતી માથે ઉતરા તરાર જાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેક ધારા મેઘ રાજા મંડાણા ગંબાર.
મલા વાદળા કુકુંબી કાળા મેઘવાળા ધારા માથે સોમ સારા જાયગા રગે સંગણા સમાટ જાતો વાલા ફેરી ધડી સડી ચંદ્ર ફૌજ ઇન્દ્ર વાળી ગાટા મેઘ રાજા છૂટા છપનારા ગાટ.
જેડા અસાટી વાદળા કાળા ધોવળા ગંબારે સોગે દાસ વોત રાતી માથે ઉતરા તરાર જાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેક ધારા મેઘ રાજા હેક ધારા.
હા રાજભા,
હા
મલા વાદળા કુકુંબી કાળા મેઘવાળા ધારા માથે સોમ સારા જગણા સંગણા સમાટ વારા ફેરે ધાડી ધડી સડી ફૌજ ઇન્દ્ર વાળી ગાટા મેઘ રાજા છૂટા છપનારા ગાટ.
હા,
પિતળની મસાલુ વાળી જાળલી આકાશ વાગે ધારી રંગ લીલા પીલા કેથિયા ધનુષ થોપ ધારા લલકારા મોરલા ધીંગોરા સારા મેઘ હોતો રાજા તેડા હારી થયા મનુષ.
લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વાર વાને હાલા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા, તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નરબંકા મહાદેવ નામ ધારી. અને
જો જો
અકબર ઘોર અંધાર અને ઊંઘાણા હિન્દુ અવર. હા કિશોર મામા, આ બારોજી
તેથી જાગે જગદા ધાર હજી મારો ફોર હે રાણ પ્રતાપસિંહ.
76 દુહા લખ્યા દુરસાજી આઢાએ, પણ બાપુ એક દુહો અદ્ભુત કીધો કે માઈ એડા પુત્ર જડ જેળો રાણ પ્રતાપ, અકબર હુતો ઓજપે જાણે શિરાણે શા.
આ બંસીધર
આરાવલીની ગાળીઓમાં પથ્થરનું ઓશીકું કરીને હુતેલા મહારાણા પ્રતાપને બાપુ ઊંઘ આવી જતી હતી, પણ દિલ્હીના જનાનખાનામાં મખમલના ગાડલામાં અકબરને રાતમાં 3 વાર પથારી બદલવી પડે. આ જ રાણો પ્રતાપ કહેવાય, આ મહારાણો પ્રતાપ કહેવાય.
ભાઈ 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 મુના ભારે
હા હા, એટલા માટે લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે. હા.
ભલી વેંડારી કટારી લાંગા હેતા દીકળા કે ભાણુ સંભારી કચારી માઈ હવે તે સંગ્રામ ત્યાં તો હેમ જારી નીસુ રીવ નારી સાત્ર વાકા હૈયા અજા ભૈયા માંગે તારી દો ધારી એ નામ.